દૈરાન રામ રામ ને સીતારામ કી દૈરો, બધી મજામાં ને અમે પણ એકદમ મજામાં. તો હું અત્યારે છે સીલ ટ્રેક્ટરમાં આપણે થોડા ઘણા સુધારે વધારે કરવા એટલા માટે આવ્યા. છપરીનું થોડુંક કામકાજ કરવાનું છે ને ઇન્ડિકેટરની જારી લગાડવાની છે ને બાવડાનું થોડુંક કામકાજ કરાવવાનું છે ને બસ એટલા માટે આવ્યા. છપરીને છે ને કાઢી નાખી. છપરીમાં આ છે ને અધર લેવા નાકા છે ને થોડાક આગળના અને પાછળના, એટલે દેખાવ થોડોક મસ્ત આવે. આપણે જે ઓલા ટ્રેક્ટરમાં હતું ને એ પ્રમાણે કરવાનું છે. પછી સાઈડ કટર છે ને એમાં જારી લગાડવાની છે, બરોબર. પછી પાછળનો પંખાનો સપોર્ટનો પાઇપ ઓલી બાજુ છે, આ સાઈડ કટરની જારી, બરોબર. પછી બાવડા છે એ થોડાક લાંબા કરવા, એ કાઢી નાખ્યા. બીજું કે અત્યારે લાઇટ વહી ગઈ એટલે બેઠા. અને આ જે સિસ્ટમ છે ને આખી આ લેથની ની બધી અંદાજિત 150 વર્ષ આડેગાળે જૂની છે, બરોબર. આવી સિસ્ટમ તમને કાંઈ જોવા નહીં જડે, બરોબર. આ બધાય જે છે ડબલ લેથ છે, ઓલી લેથ, આ લેથ, પછી આ જે કહેવાનું છે એ ડ્રીલ છે, બરોબર. ઓનલી ફોર એક મોટર ઓપરેટેડ છે, બરોબર. એ રીતની સિસ્ટમ છે. જોઈ રહી, આ એક મોટર છે ને એનાથી જ આખું ઓપરેટેડ થાય છે. આ એક મોટરથી જ બધું આખું. આ રીતની સિસ્ટમ તમને છે ને લગભગ ક્યાંય નહીં હવે જોવા મળે, કારણ કે હવે જે નવા છે તો આ ડ્રીલની તો કે અલગ મોટર, લેથની અલગ મોટર, બરોબર. આવું અમુક અમુક જગ્યાએ જોવા મળી છે, બરોબર, કે એક મોટર ઓપરેટેડ આખું, બરોબર. અને પેડિશન તમે જોવો, પેડિશનમાં હજી કંઈ પ્રોબ્લેમ ન થયો. એ સમયમાં આ પ્રમાણેની બુદ્ધિ અને ટેકનોલોજી એટલે જોરદાર કહેવાય. Only for one motor operated. કેટલા મશીન છે જુઓ, 1 2 3 4, 4 મશીન છે. અને આ પાંચમું અહીં પટ્ટો લગાડી દેવાનો એટલે પાંચમું મશીન. 5 machine operated only for one motor. હવે લાઇટની રાહ જોઈને બેઠા હમણાં.
કાલે તો હાંજના હિલથી થોડાક મોડા પી ગયા હતા, કારણ કે પાછી લાઇટ પણ વહી ગઈ હતી ને એવું બધું હતું, બરોબર. તો સુધારા વધારામાં તો આપણે જો પહેલાં તો પાછળનો જે આ પાઇપ છે ને સપોર્ટનો એ લગાડ્યો, પછી ચારે ચાર ઇન્ડિકેટરની જારી લગાડી, પછી પાટલો છે ને બહુ લાંબો હતો તો એને છે ને કપવેના અહીં જગ્યા થોડીક વધારે હતી, બરોબર. તેને કપવો થોડોક 3 ઇંચ જેટલો છે ને કાપી અને ટૂંકો કર્યો. પછી આ બાવડા છે ને 3-3 ઇંચ લાંબા કર્યા. લાંબા બાવડા હોય ને એટલે ટ્રેક્ટર હાંકવાની અને મેન તો વાવેતરમાં છે ને લાંબુ બાવડું હોય ને એટલે મજા આવે, બરોબર. આપણે જે ઓલા જૂના ટ્રેક્ટરમાં છે ને 3-3 ઇંચ લાંબા જોતા, બરોબર. પછી આજે એમાં હોલ પડ્યા હાઇડ્રોલિકના જે ખાપિયા છે ને એમાં, બરોબર. પછી બીજું તા સપરીમાં સુધારો કર્યો, બરોબર. સપરી થોડીક ઊંચી લીધી. આ જે કંપનીના નાકા છે ને એ અહીંયા આવે, આપણે છે અહીંયા લીધા, બરોબર. પછી આ કાંધીની ત્રણે ત્રણ જે સપોર્ટ છે પટ્ટીની એ લગાડી, બરોબર. અને અહીંનું સ્ટેન્ડ બનાવ્યું, ઊભા જે પાઇપ આવે ને સપરીના એ. અને બીજું એક આ જે આર્ટિફિશિયલ ગ્રાસ આવે ને એ લગાડી દીધું, બરોબર. દેખાવ આવે મસ્ત, બરોબર. પછી આ પાછળ છે ને પેટી લગાડવાની છે, એ બધો સામાન ઉहाँ પડ્યો.
જરે પેટીઓ આ હે, આ જે ઊભા પાઇપ છે અને આ જે ઊભા પાઇપનું નીચે બોડીમાં એકની સ્ટેન્ડ આવે ને એ સ્ટેન્ડ છે, બરોબર. કાંતિનો સામાન જોર્યો બધો અહીંયા જ પડ્યો, હવે ફિટિંગ કરવાનું બાકી રહ્યું. અને જો આમાં પણ સામાન કમ્પ્લીટ ગોઠવી દીધો, બરોબર. હું કહેતો હતો ને ઉપર ઇંગલું ને એ બધાય પડ્યા, પછી નીચે હે આ બધો સામાન એમાં. જોવો જઈએ તોય કેટલો સામાન છે. બસ જો અટાણે હું ઉપર આવ્યો તો સોલાર જોવા કે સાફ સફાઈ કરવી પડે એમ છે કે નહીં, બરોબર. પણ ઝાકર આવી હતી એટલે કંઈ કરવું પડે એ છે નહીં, બરોબર, સાફ સફાઈ કે નકર ઝીણી બારીક જે ધૂળ હોય ને એના લીધે જનરેશનમાં થોડોક ફેરફાર કરે, એટલે 10-15 દિવસે સાફ સફાઈ કરી નાખીએ, બરોબર. બીજું કે આપણે સોલારનું છે ને ડેઈલીનું રીડિંગ જોવું હોય તો ટૂંકમાં પોલીકેબનું છે ને એપ્લિકેશન જ આવે, બરોબર. એમાંથી આપણે ડેઈલીનું રીડિંગ જોઈ શકીએ કે કેટલા યુનિટ સોલારના બન્યા, ક્યાં છે. ટૂંકમાં એક એપ્લિકેશન જ છે આખી. જરિયા આ ટુડેના, બરોબર, કેટલા 0.19 કિલો વોલ્ટ, બરોબર. ટાઈમ કેટલો થયો? 8:19. આજે નહીંતર 8:30 વાગ્યાની આસપાસ છે ને એ એક યુનિટ બની જાય. ને આજ છે ને વાદળછાયું વાતાવરણ છે, બરોબર, એટલે થોડોક ફેરફાર છે. ટોટલ કેટલા 1.17 મેગાવોલ્ટ, બરોબર. 1000 પ્લસ યુનિટ બની જાય ને એટલે મેગાવોલ્ટ આવે જાય, બરોબર. અહીં બરોબર 2 મહિના થયા અમારી સોલાર સિસ્ટમ લાગીને એની, નહીં 2.5 મહિના જેવો ટાઈમ થયો, બરોબર. પછી આમાં નીચે છે, બરોબર, પાવરનું બધું આવે, વોલ્ટેજ કેટલા છે ને એ બધું. આખી ટૂંકમાં પોલીકેબ સોલારની છે ને એપ્લિકેશન આવે ને એમાંથી જ આપણે બધું જોઈ શકીએ, બરોબર. અહીં મીટર આવવાનું ન રહે.